અને તમે આગળ પ્રગતિ કરો, એટલે આપણે આ કાર્યક્રમનું નામ રાખ્યું દીક્ષાંત સમારોહ. હવે કેટલીક મીઠી યાદો હતી તમારી આ શાળામાં જોડાય. તમે સારું એવું શિક્ષણ મેળવ્યું. ગણિતના સાહેબ ભાઈ ગણિતના કોયડા ઉકેલ્યા. એમ જીવનમાં પણ તમારે ગણિતની જરૂર પડશે. જીવનના રૂપી દાખલા તમારે એમના ખાલી સોલ્વ કરવા જ રહ્યા. અને એ જ રીતે અંગ્રેજીના સાહેબ ભાઈ તમે એવું સડસડાટ અંગ્રેજી બોલતો પણ શીખ્યા, જે અહીંયા તો તમારે કામમાં જ આવશે, પણ જેમ જેમ તમારી પ્રગતિ થશે ને તેમ તેમ તમને ખ્યાલ આવશે કે આ અમે શું મેળવ્યું. અને કિરીટભાઈ સાહેબ જોડે જે સામાજિક સમાજ સાથે જે શિક્ષણ આપણે આવ્યું, સામાજિક વિજ્ઞાન સમાજ માટે જરૂરી છે અને તમારા સમાજમાં તમે શિક્ષણ મેળવીને આગળ વધો એટલે તમારો સમાજ પણ ધીરે ધીરે આગળ આવશે. એટલે આ એક શિક્ષણનું એક સંકુલમાંથી આ તમે છેલ્લી કરી. અને મને એવું થાય, આદિલ મંસૂરીની એક કવિતા મને યાદ આવે છે, મેં થોડી એને લખી છે. નદીના રેતીમાં રમતું નગર મળે ના મળે, નદીના રેતીમાં રમતું નગર મળે ના મળે, ફરી આ દ્રશ્ય સ્મૃતિપટ પર મળે ના મળે. ભરી લો શ્વાસમાં, ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, પછી આ માટીની ભીની સુગંધ મળે ના મળે. પરિચિતોને ધરાવીને જોઈ લો, પરિચિતોને ધરાવીને જોઈ લો, આ હસતા ચહેરા, આ મીઠી નજર મળે ના મળે. રડી લો આજે આ મીઠા સંબંધમાં, રડી લો આ મીઠા સંબંધમાં, પછી કોઈને કોઈની કબર મળે ના મળે. ભલે સફરમાં કોઈ હમસફર મળે ના મળે, વતનની આ ધૂળથી, વતનની આ ધૂળથી માથું ભરી લો. ધોરણ 8ના વિદ્યાર્થી, ફરી આ વતનની મીઠી યાદ મધ્યવર્તી શાળા તમને મળે ના મળે.
ખૂબ સરસ. હા.